નમસ્કાર, મારી યુટ્યુબ ચેનલ ઉપર તમારા બધાનું સ્વાગત છે. તો આજના વિડીયોના માધ્યમથી ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમની અંદર શાળા સેટઅપ કઈ રીતે તેનું વિગત ભરવી તેના વિશે આ વિડીયોના માધ્યમથી આપણે જોઈએ. તો સૌપ્રથમ ગૂગલ અથવા ક્રોમની અંદર તમારે જે ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમ છે જે ખોલવાનું છે. તેની અંદર આપણે બ્લુ કલરનું ચાઇલ્ડ ટ્રેકિંગ સિસ્ટમ છે તેની અંદર જવાનું છે અને ત્યારબાદ આ રીતે શાળાના તમારા જે યુઝરનેમ અને પાસવર્ડ દ્વારા તમારે જે લોગિન છે તે લોગિન કરવાનું છે. તો ચાલો આપણે સૌપ્રથમ લોગિન કરી નાખીએ. તો આ રીતે લોગિન થઈ ગયા બાદ આપણે લોગિન કરી નાખ્યું છે. લોગિન થઈ ગયા બાદ આપણે જોઈએ તો અહીંયા જે ડાબી સાઈડ જે ત્રણ ઉપર વાદળી કલરના જે સફેદ લીટા આપેલા છે તેની ઉપર તમારે જવાનું છે અને ત્યાં તમે નીચે જુઓ તો ત્યાં તમારું સ્કૂલ સેટઅપ નામનું જે છે બોક્સ આપેલું છે તેમાં તમારે ટચ કરવાનું છે. સ્કૂલ સેટઅપ નામનું જે બોક્સ તમે ટચ કરશો એટલે તમારી સ્કૂલની જે માહિતી ભરવાની છે તે વિગત તમને અહીંયા ખુલી જશે. તો સૌપ્રથમ શું કે આ આપની શાળા નગર શિક્ષણ સમિતિ સંચાલિત છે? તો જો નગર સંચાલિત હોય તો તમારે હા કરવાનું છે અને જો ન હોય તો ના કરવાનું છે. જો હા હોય તો તમારે ત્યારે પાછું શાળાની નગરપાલિકાનું જે નગરપાલિકાની જે શાળા છે તેનો નંબર છે તે અહીંયા તમારે નાખવાનો રહેશે અને ત્યારે એમાં તમારે શાળા છે સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ જોઈએ તો જો કદાચ ના હોય તો તમારે ન હોય તો ના કરવાનું છે, હોય તો હા કરવાની છે. અને પે સેન્ટર શાળાનું નામ, તો ત્યાર પછી તમે જોઈએ તો અહીંયા તમે પે સેન્ટર જે શાળા છે તમારી, એ શાળા કયા પે સેન્ટરમાં આવે છે તેનું તમારે નામ છે અહીંયા તે ખુલશે. અને ત્યારબાદ કે ભાઈ શાળાની અંદર ચાલતા ધોરણો, સોરી, શાળા કયા માધ્યમની અંદર ચાલે છે, તો અમુક શાળામાં એક કરતાં વધારે હોય તો તમે એક કરતાં વધારે સિલેક્ટ કરી શકશો અને જો ગુજરાતી હોય તો તેમાં તમે ગુજરાતી, હિન્દી હોય તો હિન્દી, મરાઠી હોય તો મરાઠી, તે તમે અહીંયા ભાષા છે તે તમે સિલેક્ટ કરી શકશો. અને ત્યારબાદ શું શાળાના પ્રાથમિક શિક્ષણ નિયામક કચેરી દ્વારા મંજૂર થયેલ છે? જો મંજૂર થયેલ છે તો તમારે હા કરવાનું છે, મંજૂર ના થયેલી હોય તો ના કરવાનું છે. અને ત્યારબાદ જે છે નીચેનું ઓપ્શન પાંચમીનું છે, તો શાળામાં ચાલતું નીચલું ધોરણ, તો શાળામાં કયું ધોરણ, નીચલું ધોરણ કયું ચાલે છે અને એટલે ઉપલું ધોરણ કયું ચાલે છે એ બંનેની વિગત તમારે આપેલી છે. તો પહેલા ધોરણથી લઈ અને 8 ધોરણ ચાલે છે તો છઠ્ઠા કક્ષાની અંદર તમારે 8 લખવાનું છે. અને ત્યારબાદ તમે જોઈએ તો અહીંયા તમારી શાળાની અંદર જે કયા કયા ધોરણ છે, એમાં કયા ધોરણની અંદર કેટલી સંખ્યા છે કુમાર કન્યાની તે જ વિગત છે તે તમારી આધાર ડાઇસ પ્રમાણે જે હોય તેમાં તમારે ચેક કરી લેવાની. જો કદાચ તેમાં તમારે ભૂલ જણાય તો તમારા જે તાલુકાના જે એમએસઆઈ હોય તેની મુલાકાત કરી અને તેને સંપર્ક કરવાનો રહેશે. અને ત્યારબાદ જ્યારે આ માહિતી ભરાઈ જાય તો ત્યારે તમારે માહિતી ભરાઈ જાય ત્યાર પછી ઉપરોક્ત તમામ વિગત સાચી છે તેની ખરાઈ મેં જાતે કરેલ છે તેની ખરાઈ બદલ પ્રમાણપત્ર આપવામાં આવે છે તે ટીક કરી અને તમારે જે સબમિટ પેજ છે તે આપવાનું છે. અને ત્યારે સબમિટ તમે ક્લિક આપશો એટલે તમારે અહીંયા તમને ડિસ્પ્લે ઉપર તમને મેસેજ જોવા મળશે. તો મિત્રો, મારા વિડીયો દ્વારા જો તમને પૂરી માહિતી મળી હોય અને વિડીયો જો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ, નમસ્કાર.